રાજસ્થાનના સવાઈ માધોપુરમાં ધોધમાર વરસાદ છે. રણથંભોર નેશનલ પાર્ક થયું છે આખે આખું પાણીથી તરબોળ. રણથંભોર નેશનલ પાર્ક ગેટ પર પણ પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. રણથંભોર નેશનલ પાર્ક છે વાઘનું અભયારણ્ય છે આખું, પણ જ્યાં આપ જોઈ શકો છો દ્રશ્યો, પાણીનો ધસમસતો પ્રવાહ. આ એક પાર્ક છે વાઘનું, રણથંભોર નેશનલ પાર્ક, કે જે આખું વાઘનું છે, જ્યાં પાણીનો ફૂલ પ્રવાહ જોવા મળી રહ્યો છે. જે રીતે રાજસ્થાનમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. આખે આખું અભયારણ્ય છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. નદી જાણે વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો આ નેશનલ પાર્કમાં વહી રહ્યા છે. ત્યારે આ આખે આખું અભયારણ્ય છે તે વાઘનું અભયારણ્ય છે. રણથંભોરમાં ધુઆધાર પાણી વહી રહ્યું છે અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, રાજસ્થાનમાં જે રીતે વરસાદ અવિરત વરસી રહ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદથી રાજસ્થાનના બેહાલ થઈ ગયા છે. રણથંભોરમાં ધુઆધાર પાણીનો આ પ્રવાહ વહી રહ્યો છે અને આખે આખું આ અભયારણ્ય છે તે વાઘનું અભયારણ્ય છે. અનેક પશુ પ્રાણીઓ અહીંયા અભયારણ્યમાં વસેલા છે, પરંતુ ભારે વરસાદથી આ પ્રકારની સ્થિતિ સર્જાણી હતી.